પાલનપુર હાઇવે પર ખાનગી હોટલ નજીક યુવકની હત્યા થઈ હોવાનું સામે આવ્યું પાર્લર નજીક બે યુવકો જીવલેણ હુમલો કરી દેતા એકની ગંભીર રીતે પહોંચી અને એક આ બનાવમાં રાત્રે અચાનક વધુ લોકો ધસી આવ્યા અને બંને યુવક પર હત્યાર વડે હુમલો કરતા એક યુવકની કરપીણ હત્યા થઈ અને અન્ય એક યુવક ગંભીર રીતે ઘાયલ થતા સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો અને પોલીસે વધુ તપાસ હાથ ધરી અહેવાલ જસવંત ઠાકોર વડગામ નમસ્કાર જે ભાઈએ વાત કરી બનાવ બન્યો એ ભરતભાઈ મારા મામાના દીકરા થાય છે જે આ તો મને એવું લાગે છે કે હવે પહેલાં યુપી બિહારમાં જેવી સ્થિતિ હતી એવી સ્થિતિ ગુજરાતની અંદરથી પણ બદતર થઈ રહી છે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જ નથી આવી રીતના કોઈ પોતાની જાતને એવો તો કોઈને અધિકાર આપ્યો નથી કે તમે કોઈનું જીવન આપવાનો અધિકાર નથી તમે જીવન કઈ રીતે લઈ શકો એવા તો કયા તમે મોટા ડોન થઈ ગયા છો કે શું પાલનપુરમાં કોઈ પોલીસ કે એવું કંઈ એવું કંઈ તંત્ર જ નથી આપણા કાયદાનો ભય હોવો જોઈએ કોઈ પણ વ્યક્તિમાં ગમે તે હોય આજે મારો ભય ગયો છે કાલ બીજાનો ભય જશે તો આવું તો કોઈ કાળે ચલાવી ના લેવામાં આવે આના માટે તો સખતમાં સખત યોગી મોડલ જેમ ચાલે છે ને યુપીમાં એ ખરેખર એમની ન્યાય પ્રમાણની કમ્પ્લેટ જ છે એવું જ મોડલ ગુનેગારો થરવા જોઈએ અને સામેથી પગપકડીને પોલીસ સ્ટેશનમાં જવા જોઈએ કે મહેરબાની કરીને મને બક્ષી દો આવું જ થવું જોઈએ આ માણસ કોઈપણ કાળે આના તો મેં ઇતિહાસ જાણ્યો કે આ ભૂતકાળમાં પણ લગભગ પેરોલ ઉપર બહાર હતો હાલ ભાઈ એવી વાત મને જાણવા મળી છે તો શું એ પોતાની જાતને પાલનપુરનો પાલનપુરમાં માફિયા રાજા આવી ગયું છે અને જ્યાં સુધી એ ગુનેગારની ધરપકડ નહીં કરવામાં આવે ત્યાં સુધી લાશ હું સિવિલ સિવિલમાંથી લાશ અમે ઘેર લઈ જવાના નથી આ એક મારી સ્પષ્ટ વિનંતી ગણોક ધમકી ગણો જે ગણો એ ગણો હું અહીંયા ઉપવાસ ઉપર બેસવાનો છું જ્યાં સુધી એને અહીંયા હાજર કરો પાલનપુરમાં કોઈ પણ જગ્યાએ ગુનેગાર પોલીસ દ્વારા ગમે તે કરી શકે એને હાજર કરો બાકી લાશ અહીંથી લેવામાં નહીં આવે નહીં આવે નહીં જ આવે આ એક મારું સત્ય એક ફેક્ટ વસ્તુ છે અને બધા જ અહીંયા યુવાનોનું એક જ મત છે એને અહીંયા હાજર કરો ગમે તે થાય એને પોલીસ સ્ટેશનમાં પકડીને તમે હાજર કરો એ હાજર થશે સ્પેશિયલ સીટની રચના કરવામાં આવે અને ફાસ્ટટેગ કોર્ટમાં કેસ ચલાવો તમે આ એક એક ત્રીસ બત્રીસ વર્ષનો યુવાન એની ગેરનાની સાત મહિનાની છોકરી છે તમે તમારે વિચારો ને તમારું કાળજું કંપી જાય તો તમારું પેટનું પાણી હલવું જોઈએ એને એને ખબર પડવી જોઈએ કે ગુનો કર્યો તો એના લીધે બીજા દસ ગુનેગારોને ખબર પડવી જોઈએ એવી કડકમાં કડક સજા કરો દાખલા રૂપ ન્યાય બેસાડો કે દાદાની સરકાર કે છે દાદાની સરકાર હું હર્ષભાઈ સંઘવી સાહેબને પણ કહેવા માગું છું કે તમે જે કરો છો કે કાયદાનું કાયદાનું રા લાવો તમે એને કડકમાં કડક સજા કરીને એક નિયમરૂપ બનાવો કે ભાઈ પાલનપુરમાં આ ઘટના બની હતી અને આ સજા મળી એવું તમે ફાસ્ટટેગ કોર્ટમાં કેસ ચલાવો તાત્કાલિક એને ડિસિઝન કરો અને કાયદામાં થતી ભયંકરમાં ભયંકર સજા છેલ્લી સજા એને આપો એ જ મારું માનવું છે અને એને હાજર નહીં કરો ત્યાં સુધી એની લાશ તો નહીં જ જાય કારણની ભાઈ કારણની કોઈ મને ખબર પડે કારણ ગમે તે હોય તમે કોઈની જાન લેવાનો અધિકાર તો તમને નથી ને તમે કારણ વાત આપણા બંનેની વાત થાય છે તમે કોઈક વત વાતચીત કરીને ફેસલો લાવો તમે સીધા કોઈને તલવારથી હુમલા કરો આ કોઈ રીત છે આ એકવીસમી સદીમાં પહેલા યુપી બિહારના ઉદાહરણ આવતા હતા હવે અત્યારે આપણે ગુજરાતમાં આવું અને પાલનપુરમાં છડે ચોક રામદેવ હોટલની બાજુમાં હાઈવે પર જો આવું થતું હોય તે કોઈ કાળે ચલાવી ના લેવામાં આવે ભાઈ ગઈકાલે સાંજે રામદેવ હોટલ અમદાવાદ હાઈવે ઉપર અમારા બંને ભાઈઓ ગાદલવાડા ગામના નીતિનભાઈ અને ભરતભાઈ એ બંને ભાઈઓ ત્યાં બેઠા હતા અને પાલનપુરના અથવા કોઈ પણ વિસ્તારના કોઈ અસામાજિક તત્વો ત્રણથી ચાર ગાડી ભરી અને ખુલ્લી તલવારો પાઇપો અને લકડીઓ લઈ અને એમના ઉપર ઉચિંતો જ હુમલો કરી દીધો એમાંથી એમના તાત્કાલિક પછી એ લોકો ત્યાંથી ભાગી નીકળ્યા અને બંને ભાઈઓને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા તે અમારા એક ભાઈ ભરતભાઈનું રાત્રે અવસાન થયું છે આ એક ખૂબ ગંભીર બાબત છે અને સમગ્ર ચૌધરી સમાજ અને બધા જ સમાજના ભાઈઓ આ આના ઘટનાને એકદમ વખોડી કાઢે છે અને આજે આપ જોઈ શકો છો બધા જ અમારા યુવાન ભાઈઓ અહીંયા આવી ગયા છે સિવિલ હોસ્પિટલમાં તો અમે કોઈ પણ ભોગે આ ઘટના જેમના દ્વારા કરવામાં આવી છે એમને છોડવામાં આવશે નહીં બક્ષવામાં આવશે નહીં અમે પોલીસ એસપી સાહેબને પણ એક વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે જ્યારે પણ આની કાર્યવાહી ચાલુ કરી અને આ સમગ્ર ઘટનામાં જે જે પણ ભાઈઓ સંજોગ છે એ તમામ ની ધરપકડ કરવામાં આવે અને એમના વિરુદ્ધ કડકમાં કડક પગલાં ભરવામાં આવે એ એવું પણ અમે આજે આપને જણાવીએ છીએ મીડિયાના માધ્યમ થકી બાકી આપણા ગુજરાત જે શાંતિનું ગુજરાત કહેવાય છે અને તેઓ આવી જે ઘટના બને છે એ આપણા માટે ખૂબ મોટી દુઃખદ ઘટના છે માટે ત્વરિતમાં ત્વરિત આ જે જેને પણ આ કૃત્ય કર્યું છે એની ગુનાઈ પ્રવૃત્તિ વિશે અમે થોડું જાણ્યું તો ભૂતકાળમાં પણ જો એને આવા ગુનાઓ કર્યા હોય અને અત્યારે પણ એ પોતાની જાતને દાદા માનતો હોય અને આવી રીતે ખુલ્લે આમ છોકરાઓ ઉપર તલવારો લઈને જો હુમલા કરતો હોય તો એને બક્ષવામાં આવશે નહીં માટે એની ઝડપથી ઝડપ ધરપકડ કરવામાં આવે અન્યથા અમે આગળના અમારા કાર્યક્રમો આપી અને આખા ગુજરાતમાં અમે સરકારશ્રીને પણ રજૂઆત કરવી પડશે તો કરીશું બાકી આને છોડીશું નહીં અને એમ બક્ષીશું નહીં અને અહીંયા પણ જે અત્યારે સિવિલ હોસ્પિટલમાં જે કંઈ પણ આગળની વિધિ કરવામાં આવે એ એક ત્રણ ડોક્ટરોની ટીમ દ્વારા એનું રિપોર્ટ કરવામાં આવે અને એસઆઈટીનું ગઠન કરી અને આની સમગ્ર મામલાને ખુલ્લો પાડવામાં આવે એ જ અમારી માગણી છે